નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલોલ ખાતે આવેલા પરમ પૂજ્ય નારાયણ બાપુની તપોભૂમિ તરખંડા સિદ્ધનાથ ખાતે પરંપરા મુજબ દર વર્ષની જેમ માક્ષર મહિનામાં મા અન્નપૂર્ણાનું એક દિવસનું વ્રત નારાયણ ભક્તો દ્વારા ખૂબ મોટી સંખ્યામાં લેવામાં આવે છે, જેનું ખૂબ જ મહત્વ રહેલ છે. જેમાં નારાયણ ભક્તો 21 દિવસ ઉપવાસ અને એકટાણા કરે છે. ત્યારે દર વર્ષની જેમ પરંપરા મુજબ આ વખતે પણ 21 દિવસ પૂરા થતાં નારાયણ બાપુના પુત્ર એવા પૂજ્ય લાલા બાપુ હસ્તે નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો, જેમાં પ્રસંગે હાલોલ વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર ઉપસ્થિત રહ્યા અને તેમને સિદ્ધનાથ મહાદેવના દર્શન કરી નવચંડી યજ્ઞના દર્શનનો લાવો લીધો. જેમાં તાલુકા પૂર્વ પ્રમુખ મહેન્દ્રસિંહ ચાવડા, અરવિંદસિંહ પરમાર તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુને દૂરથી આવેલા નારાયણ ભક્તો દર્શન માટે આવ્યા હતા અને ભક્તિમય વાતાવરણ સાથે માં અન્નપૂર્ણાના વ્રતની પૂર્ણાહુતિ થઈ અને ભાવિ ભક્તોએ મહાપ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર દીપકસિંહ ચૌહાણ.